ફટાફટ. ગોપુ, સુધી તું સાય મૂકી દે.
હા, શું કયું?
લાઈક પેલા દઈ દીધી કોકે.
હજી નથી.
હજી વિપુલ નથી આવ્યું.
આવે આવે
મેં કર્યું હતું.
હા, હવે આવ્યું તો હવે થઈ જાય.
આવે આવે, આટલું વાર લાગે.
હવે આવ્યું. મેં જ લાઈક દીધી હતી, મારો વિડીયો નતો થતો.
મારું કાટિયા એમ આવે.
અમારે નિકુંજભાઈ જો પાછળ યુટ્યુબર બેઠા છે અને મારી પાછળ
નિકા કાકા ગાજર કરવાનું
એ તો બીજું તમારે જોવા હોય તો એમ લાઈવ બીજા
આશીષભાઈ બેઠા છે.
છે.
જોવા હોય.
આજ સ્પેશિયલ રોજ લાઈવ થાય છે ને, એટલે આજ સ્પેશિયલ ચા પીવા જ આવ્યા છે.
હા, એમ જ જોવાનું.
અને આપણે ચા પાવાનો થતો નથી, કારણ કે આપણને ગામમાંથી સ્પેશિયલ ચા પીવા આવતા હોય
ત્રણ જણા આવી ગયા ને.
બે છે.
તો એમાં
તો પેલા હે ને જોડાઈ જાવ લાઈવમાં.
જય માતાજી. કોને?
જય માતાજી.
હિરણ પટેલ.
હીરે હીરે.
હિરણ પટેલ, જય માતાજી.
જય માતાજી હિરેનભાઈ, જય માતાજી.
કાલે હતો એ ભાઈ છે.
હમ. ઓલા જે રેલગાડી વાળા નથી આવ્યા.
કાલે હતો.
ગુલાબભાઈ.
હમ.
ગુલાબભાઈ.
એમાં ચાલુ રાખ્યું, આમાં ચાલુ રાખ્યું.
તો
બે મારે
બે નું પકડાયેલું.
ભાઈ ખાઈ લીધું? આવો ભાઈ હિરેનભાઈ, ખાઈ લીધું અને ખાઈને બેસી ગયા છીએ
બસ રાખ્યો હવે.
ઈ ઈ ચાલુ કર.
લાઈવ કરીને.
હમ.
અને પાછું અમારે બે ભાઈ ચા પીવા આવી ગયા છે આ લાઈવ જોઈને જોઈ.
આ શું આવ્યું સરસ લખેલું?
ખાઈ લીધું.
ખાઈ લીધું એટલું જ આવ્યું. હિરણભાઈ પછી
તો આપણે એને ચા પાઈ દેવી છે. અને તમને કોઈને ચા પીવાનું મન થતું હોય તો આવી જજો સાહેબ ચા પીવા.
હા, તમારું મોઢું હરખું નથી દેખાતું.
તો તું ચા બનાવીને ખાલતા અમે ઘડીક બેઠા છીએ.
લાઈવ અડધી કલાક ને.
એ દસ મિનિટ.
અને ડબલ ટેપ કરીને લાઈક કરી નાખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો.
લાઈક કરી દેજો.
આ કેમ ડબલ આવે ઓલા કરશે ને.
આમ આવે છે.
ઊભી જ થતી નથી. હાલ હાલ થા, ઊભી થા, ચા મૂકી નાખી, ચા પી નાખી આવી. હા ભાઈ આશીષભાઈ જો ચા પીવા આવી ગયા છે ને, તેને ચા તો પાઈ જ દેવો છે. એક રકાબી કે બે રકાબી આશીષભાઈ?
એક બે બનાવો ને એટલે કાકો દીકરો.
એક જ.
અડધી.
તો આશીષભાઈ ની ચા પાઈ દેવો છે.
પાણી નો નાખતો.
આમાં કઈ ભેં દૂધે સાહેબ લે
હમણાં મારે ગા વી એમ છે, પછી લઈ જજો ઉછી.
પછી
હતી બાય દીધી હતી, વેચી નાખી, પૈસા બનાવી લીધા.
ક્યાંય તંબુરે હું પૈસા મળ્યો.
કા
જય મેલડીમાં.
કોણ? જય મેલડીમાં વિપુલભાઈ.
વિપુલભાઈ.
અને સિંગર કીધું ને તમે બની ગયા, સિંગર નું ગીત હારું બની ગયું. એ તો ગીત હું કાયમ ગાઉં સાંભળું.
કપાનું બન્યું. આ તો કપાનું બન્યું છે.
બકુલભાઈ છે, કોણ છે?
એમ
ના, તું જોવો ને.
ના,
વિપુલભાઈ.
હા, કોક દિલીપ.
દિલીપ ગઢવી.
બોલાય નહીં, બોલે
જય મામા.
જય માં મંગલ દિલીપભાઈ.
મામા કૃપા.
અંકિત કટેશિયા નમસ્તે કહ્યું.
હમણાં હતું મોડે તો બહાર નીકળી હમણાં મોડી.
કોણ અંકિત છે?
તો અંકિતભાઈ, આ જો બે જણા આપણી ઘરે ચા પીવા આવી ગયા છે. આમ જો પાછળ બેઠા છે સોફા ઉપર.
આવે તો.
હા, બ્લેકમાં આવતો.
તો તમારે આવવું હોય તો તમે આવી જાવ ચા પીવા બધાય. હા, જે ચા પાણી બહાટી બોલાવવાની છે.
આવી ગયું ગયું ગયું. નહીં.
દોસ્તાર હું કામની આંગળી આડી રાખે છે? અને અમારે જો આ દોસ્તારને હે ને શું છે રાજ
હમ, બરોબર.
કોણ?
દેખાતું નથી હરખું.
એમાં ફોટો પછી ગઈ જેત બાબા બેઠા, જેત બાબા નહીં, કાકાજી.
રાજુ.
હાલો, નવ જણા જોવો છો, ડબલ ટેપ કરીને લાઈક કરી નાખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો.
બા.
દેખાય છે.
હા, રોવે કોણ જા.
નમસ્તે.
હમ શું છે? ફોટો બોટો
હા, જો ફોટો
હા, બકુલ ખંડ
શું મેકઅપ વાળો બન્યો?
સિમ્પલ એમ.
દોસ્તા, તને ત્યાં દેખાય છે? હવે લાગે મને ચશ્મા કાઢવા જોઈએ.
હમ આપ્યો આમાં જો.
હે
મેં તમે બીજી આઈડીમાં ફ્લિક કરી નાખી.
શું કહું?
હે
મેં તમે બીજી આઈડી ખોલી નાખી પાછી.
એટલે આ તો છે આમાં લાગે.
ઓલીમાં જતો તો તો બીજી પાછી કરી નાખી.
હે, હમ
લાઈક કરી દો.
હમ
આ ફોટા મેં લાગે.
લાઈક કરીને ડબલ ટેપ કરો.
ચાર
આ ફોટો પડેલો
લાઈક કરીને ડબલ ટેપ કરો.
કેમેરા પડેલો ફોનમાં, આમાં બ્રાઉઝર મસ્ત ફોટો
ડબલ ટેપ કરીને લાઈક કરી દો.
કોણ આવ્યું?
સાત જણા જોવે છે.
ચા
પંદર લાગી છે તો વાંધો નહીં.
રાજભા જાંગી,
નો વગર આવે હવે શું?
ચાલો છે મેં કીધું.
રાજભા જાંગી. પછી કોણ છે?
તારીખ બારીખ દેવા ગઈ છે ને કોક નક્કી તો વિડીયો વાળાને કોણ દીધું
ફટાફટ.
એ તો લાઈવ છે માંડો મીરી ને તો
દેવાની તો ઓલે ઓલો ને મેહુલિયા નતો આવ્યો હાથ પાંચ કિલો વાળો
લાઈક તો
હાલો, કેમ છે બધા મજામાં?
એ નવરો નતો.
માસી છોકરો
તારીખ
અમારા દોસ્તાર મોર ઊભો રહી ગયો છે.
સારું કર્યું ને, માસી છોકરો સારું કર્યું લોન લેવા તો એ થઈ ગયું.
લાઈક તો હમણે એડવાન્સ કરી દી.
એમાં શું છે, આપણે તારીખ દેવાની
હા, એટલે ને હવે જ ન કોઈ કહેવાય ને
સારું સારું ભાઈ.
બીજે બીજે
રાજબા, રાજબા જાંગી છે ને?
બીજી કેવી હાટવા
હા,
હા,
હવે મારા અગાઉ દેવી પડે, પછી હાથ ભેગું હતું તારે.
अच्छी बात है, एडवांस में आपने लाइक कर दिया।
બાબા, લગભગ આજે દસ જણા થવાના.
હું વાત કરે વિકાસભાઈ,
બાદશાહને ફોન કર્યો, કીધું જઈશું કે એ કે ને તારીખ આવે
આટલા નવ થયા, આજે દસ થયા.
થાય જ તે.
ઓગણી હજાર કીધા
આ જો ગુલાબભાઈ પટેલ આવી ગયા છે.
એમ તો કોણ પૂછવા પડે.
ગુલાબભાઈ
આવો, નમસ્તે નવસારી ગુલાબભાઈ.
ભાડો વાળા ભાડો વાળા તો બસ
કાલ નતા આવ્યા?
કાલ નહોતા આવ્યા.
નવ હજાર કાકા વરાળનું આખું બધું સામગ્રી આવી ગયો.
ક્યાં ગુલાબભાઈ પટેલ? હમ
તું આવી ગઈ.
કેમ છે, મજામાં?
ઓલો ઓગણી તો ઓગણી વી ગયા કે નવ હજારના ગમલા જોડે હતો એનો પૂછે.
ગુલાબભાઈ પટેલ લગભગ
તો મેં
હે
આવ્યા હતા
નતા આવ્યા
સંજયને કીધું જો બે ડીજે ભેગા થાય એટલે વગડું
ટ્રેનમાં આવી ગયા છે.
કાલ નતા.
કાકા, તામિલ કાકા, કમેન્ટ તો વોચ ઇન જોબ તો આલો કાકા.
જોઈએ કે ઈ મારું કરી દે, એનો ભાઈ બંધ છે એને કે બે પોપ મારી દીધા હોય ને એટલે પૂરું.
કાકા, તમે કાકા કમેન્ટ.
તામિલ કાકા
બીજો તો મેં હારો જોયો નિકાલ.
ડીજે હતું, મારા મામાના છોકરાના લગ્નમાં આવ્યો ઢાંઢીમાં
હે રજવાડી चाहिए हमें, मन पर
હાવ નાનું એવું
હમ
आए जाइए, રજવાડી चाहिए हमें માँ की રસી.
ઓલો વાગતું હતું કે વાત પૂછમાં
એ બે હજારનું આવ્યું હતું.
તમારે શું છે, જમી લીધું કે બાકી છે?
એ કાળી પેટથી આવ્યું હતું. કાળી પેટ વાળું ડીજે હતું, કાંઈ ઘટે નહીં.
જમી લીધું બાકી હોય તો જમી જ
ગુલાબભાઈ,
જમવા જતો છોકરી તો કાળી પેટ
લ્યો અને આવી જાવ ચા પીવા.
આ કાર્તિકેયનું ડીજે લઈ ગયા આપણા સાહેબ સીતા વાગે એ સંભળાતું નતું, ઓલું એવડું સાંભળ્યું વાગતું.
જો અહીંયા ચા બનાવવાનું ચાલુ જ છે.
એટલે ખાંડા તરવારે એમ તો આવી જાય ને નીચે લઈને જ.
અરે એ તો પચીસ હજાર વોલ્ટ વાળું
ગુલાબભાઈ કામ કરે
એમ
હા, ગુલાબભાઈ ટ્રેનમાં કામ કરે.
હોય, પચીસ હજાર વોલ્ટ વાળું કે તમારા શેરીમાં ડીજે નીકળે ને ઘરની થાળી બંધ
એને
તો ચા પીવો આવી ગયો, ચા બની
પડી જાય કે
એને દેખાવ જ કરવાનો.
ગયો છે.
ચા બની ગયો છે.
એમાં હારા ને ફોન કર્યો હતો કે
ઓલા બે જઈ
રકાબી લે.
અહીંયા કે ડીજે બીજે હોય તો દઈ દીજે તારીખ. તો હારા દેવા ગયા તારીખ ડીજે,
ચા બની ગયો છે ગુલાબભાઈ,
ખબર પડે ન પડે.
તો એને છ હજાર કીધા.
તો હાલો ચા પીવા.
પેલા બેર ને પાવર હતા
પછી લ્યો ને.
ચા પીવા આવી જાઓ.
અમે
લ્યો ઉપકાર નથી કરતા.
તો પેલા વરાજ જ કેવા દેવાનો હોય.
કાકા બાબા
હજી તો વરાજુ ક્યાં,
હજી ક્યાં હજી ક્યાં વરસ
હમને કા
હજી બે હજાર પચીસ હાલે, બે હજાર છવ્વીસ ચાલુ થાય ને ત્યારે વરાજુ કહેવાય.
બા
નાગપુરી સોનેડો
તે વરાજ જ કહેવાય. બે ત્રણ મહિના અગાઉ તારીખ લેવાની, વરાજ જ
ના
સનેડો
કહેવાય.
મને તો કઈ કે આમ બોલો વરાજ વરાજ
સનેડો લાલ લાલ સનેડો.
સનેડો
અમે કાકા બાબા નાગપુરી સનેડો સનેડો લાલ લાલ સનેડો
સનેડો બ
હે બધી ખાવી
સનેડો સનેડો ભાઈ,
તો કહું તો તો ગાવી તો લેતો આવતો નિકાલે દઈ જાવ એને વધે હું તમે નથી.
શું કહું? તો સા વધશે, કોઈ સા પીવા તો હું નથી
વિપુલભાઈ ને દિયો
હા બસ લ્યો ટીપુ નો પડે યાર.
તોય છે જ આપણે. જો
આ તમારું ફેવરેટ છે સનેડો સનેડો.
પચીસ હજાર વોટનું ડીજે. હારાને ફોન કર્યો એને,
બસ બસ બસ
હજી આમાં ઘણી સા છે.
ત્યાં તમારે કે ડીજે વાળો હોય તો તારીખ તો દઈ દીજો ને.
બસ, હવે એમાં નાઈફમાં પછી ઢોરાય.
ચા મારી ફેવરેટ છે.
તો પછી હજાર વાળું કોણ?
તો આવી જાવ
ગુલાબભાઈ ને
તારીખ દેવા ગયા.
ચા પીવા ગુલાબભાઈ ને
હા,
ગુલાબભાઈ
ફેવરેટ ચા હોય તો.
દઈ દીધી, છ હજાર કીધા.
ચા ફેવરેટ હોય તો આવી જાવ ચા પીવા. તો
છ હજાર એટલે એને ખાંડા ધાર નહીં વગડવાના, અહીંયા ખાલી વગડવાના, ખાંડા ધાર નહીં.
હા, આવડા પાછળ બે બેઠા ને ચા પીવા જ આવી ગયા છે.
એ ભાભી કંઈક માણસ ઓલા નિકાલ નાખવામાં ઢોરા ગરમ લાગે.
ના ના, હું પીને આવ્યો હજી.
તો પણ થોડા ખાટું પછી કે વધારવાનું ન હોય.
તો હું એમ નહીં, એમ તો હું હું નથી કીધું.
ઘડીક બોલવા કોઈ બોલતા નથી.
હવે અહીંયા છ હજાર એને મોંઘા પડ્યા તો કોરડા સાંગણી નક્કી કરી પાંચ હજાર.
અરે ભાઈ
અરે ભાઈ
એ પછી વાળું વાળું.
હા, પચીસ હજાર વોલ્ટ વાળું
જમાના,
હા,
અને એ પાંચ હજાર વાળું માની લેવું.
અતા
અરે ભાઈ આતા જમાના
આપણે દવામાં બે ઠેકાણા કરી દે ને
દવામાં બે ટકા
ડેમેજ में क्या क्या पूरा
એટલો વગડવું પડે
ડેમેજમેન્ટ.
अपना પૂરા अपના એટલે
એને ખાંડા ધાર ના વગડવાનું,
આવડા બે હિન્દી
ડેમેજ
અહીંયા હુઈ જવાનું.
શીખે.
એવું.
હમ.
કે અમે રમી જ નહીં.
બધા હિન્દી જ લખે.
કે ગુજરાતી લખે.
તારે દવાના ફાંકા ઠોકા હારા
મારે ચા આવી ગયો હે દોસ્તાર,
જય માતાજી.
મારે અઢાર હજાર વાળું
મને ચા ઢોરાવતો ને
એને ક્યાં ભાવ જણાવવાનો? મારા મેં એની ફોલો રિક્વેસ્ટ આવી તો
બાવીસ કોને
તારા હાથ
ઈ ભાઈ એ ભાઈ તો
એક
એને કઈ ફોન નથી ને હું ફોલો કરે.
મેં ક્યાં મગ ક્યાં ગયું
હમ
ગમ નો સ
ગમનો કયું
હું ગમે
ક્યાં ગામ?
ગામ છે?
લોસા પાડે છે.
કયું ગામ છે?
કયું ગામ છે? ગામનું નામ દે દે.
કરમાળ કોટડા.
હવે શીણા અરોડા ઉપાડો આવું, અરોડા ઉપાડો આવું.
હે, આવું છે. નવરી નથી.
આમ
કપા વીણવાનું ચાલુ.
કોટન કોટન કલેક્ટ કરવા જઈએ નોકરીએ સીડા ને.
જવાનું
આ હજી તો માંડ હોહરા નીકળ્યા.
છોટી
મેં તો કાલ મારે પી રહ્યા કહો
છોડી દઉં,
તો
તમને લેડર્સમાં બુકિંગ કરવું એવું કઈ નથી.
છોડી દઉં એમ.
હા, તો ન ઉગે.
જવાનું
છોડી દો,
હું
છોડી દો.
તમારે ભાનુ કાકી એક બુક રાખવાની,
હા
છોટી દો.
નામ લખતા જવાના બધા. આ બધા ઠેસર વાળા કેમ કરે, ઉપર હું જોઈ દઉં કે તારીખ ઉર્યા નહીં ને.
તો આ પાડો એમ.
હા, તમારે સીધી બુક જ ખોલી લેવાનું, ઉપર હું જોઈ લઉં તારીખ હાલો નથી ખાલી હાલો આવી
લાઈક કરી દો,
ડબલ ટેપ કરીને લાઈક કરી દો.
ગયો.
સબસ્ક્રાઇબ કરી દો,
હું હાલે આશીષભાઈ મોજમાં?
હું હવે તમે કઈ કરો, કઈક કરો સારું, નકર ઘોકા જ મારો બી.
પેલા પણ કે સેટિંગ થતું નથી, શું કરું?
વાસ જ ખરા, એમાં કઈ નથી આવતું કે.
હાલી ભાભી.
ચા એક નંબર બનાવ્યો ગોપુ.
હા,
હા, એક માપે હો.
મેં સાયખો સાયખો નતો એટલો મોરો.
હા, સારું. એ આમ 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 રામ આશીષભાઈ આવે ને તો સારો જ બનાવવો પડે, આવે તો તમે મોઢા માથે ખબર છે. હવે એમાં વિપુલભાઈ બીડી પાઈ દે, પાછું કરી વળી જવા કેમ એલર્જી છે નહીં બોલે.
નિગમ તારામાં એટલું આ ઘાટું આછું દેખાય લાઈ
હમ
વાહ, જો કેટલા જણા.
ક્લિયરિટી ઘટે, ક્લિયરિટી ઘટે.
હે, આવું જ દેખાય તારે.
લાઈક કરી દો.
હું જોઈ લઉં.
લાઈક કરીને
ના ના, એની કરતા સારું દેખાય.
એવું બધું નથી દેખાતું. એમ કરતા તો સારું દેખાતું.
એની કરતા મારા મોબાઈલ દેખાય, દેખાડું હમણાં.
હાય કોને?
હાય.
પાછું મારામાં ઘાટું એવું હાલો અત્યારે તો એવું થઈ ગયું, નકર મારે એસડી આવતું હતું.
વિમલભાઈ છે.
હા, કોણ?
વિમલભાઈ.
ગુલાબભાઈ છે.
હા, કોકની હાય કોમેન્ટ આવી.
ટાવર હરખો નથી આવતો એટલે
હા મોટા
હવે થયો, નકર પેલા હમણાં અમે જોતા ત્યારે
વિપુલભાઈ, ના ના વાત સાચી, હમણાં જ એવું છે.
હમણાં જ એવું થયું. ટાવર ઓછો છે,
હમ
ધીમે ધીમે જો થતું જઈએ છે.
અમારે ભાઈ નેટવર્ક પ્રોબ્લેમ છે, એ વાત આ જે લાઈવમાં જોવે છે એ કહે છે.
આની કોમેન્ટ મારતો
કોને?
વિમલ
જોઈ તો આપણે કેમ જોઈએ?
વિમલભાઈ
વિમી વિજય, વિમી વિજયભાઈ. ભાઈ અમારે ભાઈ નેટ પ્રોબ્લેમ તો છે જ, ઘણો પ્રોબ્લેમ છે.
સરખું દેખાતું નથી એમ કે છે.
તમારો નેટ પ્રોબ્લેમ.
બોલવામાં છે ને અવાજ કપાય.
ત્યાં અંદર ગુણગુણ આ કરે છે.
એક આ હારી આ કડુકાની કોક બાઈ હારી બહુ ઇન્સ્ટાગ્રામમાં લઈ છે.
આપડે તો કાઢ નહીં કાલે હે લાઈવમાં આપણે તો હજાર સબસ્ક્રાઈબર જોઈ.
હા, આ રહી છે નથી.
બીજી બીજી આઈડીમાં ઓલી વિડીયો નાખું ને એમાં થઈ જાય.
Kotda
એમાં હું ખાલી Facebook આવું
ગામે, કોટડા ગામે,
શું એમ
કોણ?
નીકા આવા આવા શું કહેવાય?
તો ભાઈ અમારે નેટવર્ક પ્રોબ્લેમ આવે છે, તો આપણે છે ને લાઈવ અત્યારે બંધ તો કરવું
તમારી આઈડી જોઈ હોય કા પછી
કોટડા ગામે
જ પડે.
એમાં હે ને તમારી આઈડીમાં જઈને આમ કરીને
છો એમ કઈક લખ્યું ને.
હા, વિમી વિજય
ઉપર રિફ્રેશ મારી ગયા
હમ.
કર દો.
કોટડા ગામ છે શું?
એટલે એટલે બતાવો કા તમને ક્યાં ફોલો કરો એમ ગામના ગામ
હા, કરમાર કોટડા. હે
એ આપણે કઈ ન કરતી.
રાખો.
હા, ભલે ને.
ના ના એમ ન.
અને ઉપર તમે દેખાડવું જોઈએ કે આ એક ફોટો પાડ્યો હતો.
તો હાલો, હવે આપણે નેટવર્ક પ્રોબ્લેમ બહુ આવે છે, તો આપણે અહીંયા કણે છે ને જરાક ચેક કરવું જોઈએ.
દસ મિનિટ થઈ ગઈ.
તે જ મેસેજ કર્યો.